Surat સહિત સમગ્ર ગુજરાતમાં ગુજરાત મોટર વાહન વિભાગના ટેકનિકલ અધિકારી એસોસિએશન દ્વારા વિવિધ પડતર માંગણીને લઈ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે સતત બીજા દિવસે Surat RTO વિભાગના ટેકનિકલ અધિકારીઓ અને નોન ટેકનિકલ સ્ટાફે કાળી પટ્ટી ધારણ કરી વિરોધ નોંધાવ્યો હતો. RTO સ્ટાફ દ્વારા માંગણી ન સંતોષાય તો મહા સીએલ સહિત ઉગ્ર વિરોધ ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. ટેકનિકલ સ્ટાફ અને નોન ટેકનિકલ સ્ટાફના અધિકારીઓએ RTO અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. અલગ અલગ 19 જેટલી માંગણીને લઈ વિરોધ પ્રદર્શન કરાયું હતું. ટેકનિકલ ઓફિસરો દ્વારા પોતાની મુખ્ય માંગણીઓના પ્રોબેશન સમય 10 વર્ષ થયો હોવા છતાં કાયમી કરવામાં આવતો નથી. રજૂઆતની નિરાકરણ નહીં આવે તો માસ સીએલ સત્યાગ્રહ છાવણી ગાંધીનગરમાં ભેગા થઈ વિરોધ કરવાની ચીમકી ઉચ્ચારાઈ છે.
ના રોજથી અમે જે વિરોધ ચાલુ કરેલો છે ગુજરાત ટેકનિકલ એસોસિએશન દ્વારા, એમાં ગઈકાલે કાળી પટ્ટી ધારણ કરી અને અમે વિરોધ દર્શાવેલો હતો અને આજે અમે જે આવેદનપત્ર આપી અને સરકારશ્રીને અમારી માગણીઓ પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ.
કઈ પ્રકારની માંગણીઓ છે તમારી?
અમારી માગણીઓમાં ઘણા બધા મુદ્દાઓ છે, જેમ કે નાની ક્ષુલ્લક બાબતોમાં જે ટ્વિટર દ્વારા અથવા તો અનામી કે નનામી બેનામી અરજીઓ દ્વારા જે અધિકારીઓને નોટિસ આપવામાં આવેલી છે અને જેના કારણે શું થાય છે કે લોકોનો જે અધિકારીઓ છે એમનું મોરલ ડાઉન થાય છે. બીજું, એમના જે નોકરી વિષયક બાબતો છે, જેમ કે પ્રોબેશન અને પ્રમોશન જેવી બાબતો એ અટકી પડી છે. ઘણા સમયથી એ ક્લિયર કરવાની માંગ થઈ છે, પણ એ બાબતે કોઈ નિરાકરણ આવેલું નથી. એટલે આજે અમે વિરોધ ઉપર ઉતર્યા છીએ. અને આ બાબતમાં અધિકારીઓને જે નાની ક્ષુલ્લક બાબતો હોય, જે ખરેખર હકીકત હોતી નથી, છતાં પણ એમાં એ બાબતે એને નોટિસો આપવામાં આવે છે, 4 સીટો સુધી આપવામાં આવે છે. એટલે એ બાબતોના કારણે જે માનસિક ત્રાસ જેવું અનુભવીએ છીએ, એટલા બાબતે અમે આજે વિરોધમાં દર્શાવીએ છીએ.
તમારી માંગણીઓ પૂરી થાય આગળ શું પગલાં લેશો?
આગળના પગલામાં આજે અમે જે આવેદનપત્ર આપીએ છીએ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને અમારી વાત સરકાર સુધી પહોંચાડવાની ટ્રાય કરશું અને એના પછી ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી ખાતે જરૂર લાગશે તો અમે ભેગા થશું અને અમારી વાત રજૂઆત રાખશું.